માખણને મિસરી લઈને આવ્યા રણછોડરાયની પૂજા કરવા.
નમસ્કાર મિત્રો, હું છું ભાતી ઠાકોર અને બીએસ બ્લોગ્સમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આપણે આવ્યા છીએ ગાંધીધામ કચ્છથી ખેડા જિલ્લામાં આવેલું નડિયાદ, ત્યાં કણે આવેલા છીએ. તો હવે આપણી પાસે ટાઈમ છે તો આપણે જઈ રહ્યા છીએ ડાકોર શ્રી રણછોડરાયજીના દર્શન કરવા માટે. અને નડિયાદથી ડાકોર કાંઈક ત્રીસથી પાંત્રીસ કિલોમીટરની આસપાસ છે. જીએસઆરટીસીની બસ યા પ્રાઇવેટ વ્હીકલમાં જઈશ. અને અત્યારે હું રોકાણો છું હોટલ યોગીરાજમાં, જે તમને હું બતાડી દઉં હોટલ. અને હોટલનો રેટ છે બે હજાર રૂપિયા અને ખૂબ સારી હોટલ છે. રેટ છે બે હજાર રૂપિયા, ચોવીસ કલાક. મોર્નિંગમાં કાલે દસ વાગે ચેકઆઉટ કરવાનું છે. ખૂબ સારી હોટલ છે, એસી વાળો રૂમ છે. અને અહીંયાથી વ્યૂ જોઈ શકો છો તમે, ખૂબ સારો વ્યૂ આવી રહ્યો છે નડિયાદ સિટીનો. જોઈ શકો છો, આ નડિયાદ સિટી છે મિત્રો. તો ચાલો હવે ફટાફટ, ટાઈમ લેટ થાય છે તો આપણે નીકળીએ છીએ ડાકોર જવા માટે. પાંત્રીસ કિલોમીટરનો સફર છે, પ્રાઇવેટ વ્હીકલમાં જવાનું છે. તો ચાલો, વચ્ચેના જે જે વ્યૂ હશે એ તમને બતાવતો રહીશ. વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો. જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય માતાજી. ચાલો હવે નીકળીએ છીએ. તો રૂમને કરીએ લોક. આ ગાડી આપણે ચાવી એટલે બધું થઈ ગયું બંધ અને બહારથી આપણે તાળું કરશી. આ છે રૂમ્સ અહીંયાના. આપણો છે ચારસો પંદર નંબર. આ રિસેપ્શન છે સામેની સાઈડ. અને હવે આપણે જાસી આ લિફ્ટમાં. લિફ્ટ જોઈ શકો છો તમે, જોરદાર છે લિફ્ટ પણ. હવે આપણે જાસી ગ્રાઉન્ડ ફ્લોરમાં. આ દબાઈ દીધો ગ્રાઉન્ડ ફ્લોરનો જી. મ્યુઝિક એ વાગે છે. તો હોટલની બહાર આપણે આવી ગયા છીએ. સામેની સાઈડ રોડ છે. હવે કોઈને પૂછશું કે ડાકોર જવા માટે પ્રાઇવેટ વ્હીકલ ક્યાંથી આપણને મળશે, તો ત્યાં જઈએ, પછી વ્હીકલ તપાસ કરીએ. સામેની સાઈડ રોડ છે ડાકોર જવા માટે, ત્યાંથી જોઈએ વ્હીકલ કયું મળે છે. સામેની સાઈડ બોર્ડ છે, જોઈ શકો છો ડાકોર જવા માટે.
તો આપણે આ સાઈડ સામેની સાઈડ જઈશું. જોવો જો એ સાઈડ રોડ છે. ડાકોર જઈએ છીએ એના પહેલે એક ચાય પી લઈએ, પછી નીકળીએ. યાત્રાની શરૂઆત આપણી ચાયથી થાય છે, તો ચાય પીને પછી આગળ વધીએ. જો મિત્રો, આમાં ડાકોર ચોત્રીસ કિલોમીટર બતાવે છે બોર્ડમાં. તો આ રોડ ઉપરથી જ આપણે જવાનું છે. તો મિત્રો, આપણે અત્યારે રિક્ષાની અંદર બેસી ગયા છીએ ડાકોર જવા માટે. જોઈ શકો છો આ છે રિક્ષા, અને એસટી બસ મળી નહીં તો આપણે ઓટો રિક્ષામાં બેસી ગયા છીએ. કેટલું છે કિલોમીટર? કંઈક ત્રીસ પાંત્રીસ કિલોમીટર જેવું છે ને. તો ચાલો મિત્રો, પહોંચીએ છીએ ઓટો રિક્ષામાં. તો ભાઈ લટકીને જઈએ છીએ આપણે.
કાયદા
જોઈ શકો છો જુગાડ,
ઉમરેઠ ઓપરેશન નહીં બૈરાને.
બાઇકથી કારને ધક્કો લગાવે છે.
વાંધો નહીં. હા,
અને હવે આપણું કેટલું રહી ગયું ડાકોર?
ડાકોર સાત કિલોમીટર.
તો હવે સાત કિલોમીટર જેટલું રહ્યું છે ડાકોર. તો જ ઉમરેઠનું બસ સ્ટેન્ડ છે આ રહ્યું.
એ તમને તમને હિસાબ ગયા.
હા, તો મિત્રો જોઈ શકો છો ડાકોર પદયાત્રા એ ચાલતા જતા લોકો બધા મિત્રો
હું બ્રેક મારું જ નહીં ને એકદમ.
એ નહીં,
જોઈ શકો છો. ડાકોર પદયાત્રા જાય છે, કોઈ માતાજીએ જાય છે, ભાથીજી મહારાજની ધજા હોય છે, જોઈ શકો છો.
પલટી તો ના મારવા દઈએ. વાગ્યું નહીં કોઈને.
કોઈ ફાગવેલે પણ જાય છે,
કાલે તમારે છે ને
પરમ દિવસ, પરમ દિવસ,
ફાગવેલે જ જાય છે ને બધા લગભગ.
હા, કાલે કે ને
પરમ દિવસ, પરમ
એવું
આજ બારસ થાય, કાલ તેરસ,
તો લોક તો કાલ ક્યાં છે, મંગળવારે
કલ કલ કાંઈ.
તો આ લોકો બધા ફાગવેલ જાય છે.
કલ નહીં.
જય ભાથીજી મહારાજ.
અરે પબ્લિક તો ચાલુ હો ગઈ. dakor darshan કરીને ભાગવેલ જવાના.
પદયાત્રીએ જાય છે બધા લોકો જે ભાથીજી મહારાજના મંદિરે ફાગવેલ.
આ શનિદેવ નું મંદિર ગયું.
જોઈ શકો છો, આ જોઈ શકો છો ઘણા પદયાત્રીઓ જાય છે દર્શન કરવા માટે. બધાની હાથમાં ભાથીજી મહારાજની ધજા છે.
आ सभा में तीन बजे निकलता हो तो भी खाड़े नहीं आते बीच में,
ડાકોરમાં તમારું સ્વાગત છે મિત્રો.
બોલો, આ તીન આગવે
दिन में आओगे।
હવે ફાઇનલી આપણે dakor પહોંચવા વાળા છીએ.
માવટો કહેવાય. ચોમાસામાં
આ બધા અત્યારે dakor માં રોકાવાના છે.
બરાબર.
અહીં જમવાના.
હા, અહીં જમી બમીને જવાના.
તો મિત્રો, જોઈ શકો છો ભાથીજી મહારાજ
જો બધા
હું કહું તમારે
ફાગવેલ જાય છે બધા.
ઘોડો
તને કાંઈ.
આપણે આવી ગયા છીએ dakor અને આ જોઈ શકો છો સામેની સાઈડ એન્ટ્રી ગેટ છે અને આપણી સાથે છે અશ્વિનભાઈ પુરબિયા, જે આપણે નડિયાદથી અહીં ડાકોરની રિક્ષા ચલાવે છે.
એમને ફોલો કરજો. એમ
તો ક્યારે પણ તમે નડિયાદ આવો તો આમની રિક્ષામાં જરૂર આવજો. ચલો ત્યાં હવે જઈએ છીએ મંદિરે દર્શન કરવા માટે.
ચાલુ રાખજો વિડીયો છેક લગીને.
તો મિત્રો, આવી ગયા છીએ બજારમાં, દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. આ બજાર છે અહીંની, જોઈ શકો છો તમે. અને મંદિર સાઈડ હવે આપણે ચાલતા ચાલતા જઈએ છીએ.
ले जाओगे तो वो तो के छोड़ देगा।
તો મિત્રો, આપણે આવી ગયા છીએ મંદિરની આસપાસ. રાજા ધીરજ શ્રી રણછોડરાયજી મહારાજ મંદિર પ્રવેશ દ્વાર. તો ચાલો પહેલે તો લઈ લઈએ પ્રસાદી, પછી રણછોડરાયજીના દર્શન કરીએ. બરાબર, લઈ લઈએ પેલે પ્રસાદ. આવી ગયા છીએ, આ પ્રવેશ દ્વાર છે અને કરીએ દર્શન.
એકદમ ફેમસ તાજું
કયું શું છે ફેમસ ભાઈ અહીં પ્રસાદમાં ફેમસ શું છે અહીંનું?
કોપરા પાકના મગજ મગજ સો ટકા ચોખ્ખા ઘીનો મગજ અહીં જે ધરે એકદમ પ્યોર ઘીનો, જામ કંપાલિયા ઘી બનાવે, તાજું તાજું બનાવવાનું, તાજું વેચવાનું.
વાહ, ખૂબ સરસ, વાહ, Very good. Mahadev, જય પરશુરામ. તો મિત્રો ચલો મારું કરી દેજો પેક.
મંદિરની સામે જ દુકાન છે, ચંપલ એવી કાઢવાના, મંદિર અહીં સામે જતું રહેવાનું.
સામેની સાઈડ છે મંદિર.
હા, અહીંથી નજીક પડે ગેટ, આ ફરીને જવું પડે.
ઓકે, તો આ રહ્યું.
આ બીજો ગેટ, આ પહેલો ગેટ.
ઓકે ઓકે ઓકે, ચલો તો આપણું પેક કરી દો ને.
અહીંથી જવાય ને અવાય બેવ.
આ બે કરી દો.
અઢીસો કરું, પાંચસો કરું.
શું છે અઢીસો ને પાંચસો નું?
ચોખ્ખા ઘીનો મગજ આવે, કોપરા પાક દે દે, સો રૂપિયાનો અઢીસો, બસો નો પાંચસો.
અઢીસો કરી આપો ને.
અઢીસો કરી આલો. કોપરા પાક આલું,
હા, બે કરી આલો ને, બે અઢીસો અઢીસો, સો ના સો સો નું થશે ને.
લાવ અઢીસો નો ખાલી બોક્સ આલો. બે અઢીસો ના, સો ના બે.
આ બે કરી આપો ને. મિત્રો જોઈ શકો છો, હવે આપણે અહીંથી એન્ટ્રી કરશી અને દર્શન કરશી રણછોડરાયજીના. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો.
પ્રસાદી લઈ લીધી છે ને ફૂલ હાર વગેરે ભાઈ પાસેથી લીધા છે. ભાઈ, શું નામ છે તમારું?
પરેશભાઈ રામી.
હા, પરેશભાઈ રામજીભાઈ, કાંઈ જાણકારી આપશો દ્વારકા મંદિર વિશે?
બસ, રણછોડજીને તુલસી પ્રિય છે. દ્વારકાથી ડાકોર આવ્યા હતા. એમાં ડાકોરનો એક ભગત તુલસી લઈને ત્યાં ભગવાનને લેવા ગયો તો ભગવાન એની સાથે આવી ગયા.
વાહ, અચ્છા. અને અહીંની બીજું?
અહીંયા પ્રસાદ અને તુલસી, બીજું કઈ નહીં. નારિયેલ, અગરબત્તી, ચુંદડી એવું કઈ નહીં.
ઓકે,
અમારા ભગવાન તુલસીના પ્રસાદમાં જ માની જાય છે.
વાહ, સરસ સરસ. તો મિત્રો, ક્યારે પણ ડાકોર આવો છો રણછોડરાયજીના દર્શન કરવા માટે તો અવશ્ય પ્રસાદી આ ભાઈ પાસેથી લેજો.
ડાકોરના બિટ્ટુભાઈ નો પ્રસાદ ફેમસ છે.
વાહ, પિન્ટુભાઈનો,
બિટ્ટુભાઈ બિટ્ટુભાઈ નો પ્રસાદ ફેમસ.
પિન્ટુભાઈ મગસવાળા, જય રણછોડ સ્વીટ માર્ટ આપણી દુકાનનું નામ છે, મંદિરની એક્ઝેક્ટ સામે.
વાહ, ઓકે. અને ફૂલ હાર લેવા હોય પરેશભાઈ રામની બધા લેજો.
તો પરેશભાઈ રામી. ડાકોરનું કઈ બી કામ હોય અમને મળજો, અમારો સંપર્ક કરજો.
વાહ, ઓકે
મંદિરનું કોઈ પણ કામ હોય, ધજા પૂજા, તોલા
મંદિરને લગતું કોઈ પણ કામ હોય.
ઓકે,
માનતા, કોઈ પણ કામ હોય મળજો.
ચલો, જય દ્વારકાધીશ, જય રણછોડરાય.
જય રણ.
ભીડ તમે જોઈ શકો છો મંદિરની અંદર, જો કેટલી ભીડ છે. અને આપણે દર્શન કરી લીધા છે. ભીડ ઘણી બધી છે અને ખૂબ જ આનંદ આવ્યો દર્શન કરીને. dakor Kheda જિલ્લાના ઠાસરા તાલુકામાં આવેલું નગર છે અને રણછોડરાયજીનું મંદિર માટે પ્રખ્યાત છે. મિત્રો, આપણે દર્શન કરી લીધા છે રણછોડરાયજીના અને ભીડ એટલી છે કે વાત જ ના પૂછો. જોઈ શકો છો, દ્વાર હમણાં બંધ હતા, હાલ જ ખુલ્યા છે, એટલા માટે થઈને ભીડ ઘણી છે અને ખૂબ સુંદર દર્શન થયા છે રણછોડરાયજીના અને ખૂબ જ સુંદર મંદિર છે. તમે ક્યારે પણ આવો તો રણછોડરાયજીના દર્શન કરવા માટે dakor જરૂર આવજો. દ્વાપર યુગમાં ડંક મુનિએ dakor માં આશ્રમ બનાવ્યો હતો. તે જમાનામાં dakor ખાખરિયું વન હતું, પરંતુ ડંક મુનિએ તપ કરી ભગવાન શંકરને પ્રસન્ન કર્યા. ભગવાને ડંક મુનિને આશીર્વાદ આપ્યા કે કૃષ્ણ ભગવાન અહીં આવશે અને પોતે પણ ડંકેશ્વર નામે લિંગ સ્વરૂપે અહીં રહેશે. આજે પણ ગોમતી કિનારે ડંકેશ્વર મહાદેવ છે, જે એ બાબતની સાક્ષી પુરાવે છે. આ જ ડંક મુનિએ મંદિર પાસે નાનો કુંડ બનાવ્યો હતો. એકવાર ભગવાન કૃષ્ણ અને ભીમ પ્રસંગોપાત ડંક મુનિના આશ્રમ પાસેથી પસાર થતા હતા, ત્યારે ભીમને તરસ લાગતા કુંડમાંથી પાણી પીધું અને ઝાડ નીચે વિશ્રામ કરવા બેઠો. અચાનક વિચાર આવ્યો કે આટલા સુંદર જળનો કુંડ જો મોટો હોય તો ઘણાને પાણી સુગમતાથી મળે અને ગદાના એક જ પ્રહારથી ભીમે તે કુંડ નવસો નવ્વાણું વીઘા મોટો કર્યો. આ કુંડ આજે ગોમતીના નામે જ ઓળખાય છે. વર્ષો વીતતા ગોમતી કુંડ અને ડંકેશ્વર મહાદેવ મંદિર આસપાસ લોકો આવી વસ્યા અને પહેલા ડંકપુર અને ત્યારબાદ આજનું dakor ગામ બન્યું. તો મિત્રો, આપણે દર્શન રણછોડરાયજીના કરી લીધા છે. આજુબાજુમાં બીજા મંદિરો હતા ત્યાં પણ દર્શન કરી લીધા છે અને ટાઈમ ઘણો ઓછો હોવાથી આપણે બસ ખાલી રણછોડરાયજીના અને આજુબાજુમાં મંદિર હતા ત્યાં દર્શન કર્યા છે. લક્ષ્મી માનું મંદિર હજી બાકી રહી ગયું છે. આગલી વાર નેક્સ્ટ વાર જરૂર આવશું તો આપણે બધી જગ્યાએ દર્શન કરીશું. વીડિયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ જરૂર કરજો. જય રણછોડરાયજી, જય દ્વારકાધીશ.
જય રણછોડરાય. તો મિત્રો, ખૂબ સરસ દર્શન થઈ ગયા રણછોડજીના ડાકોરમાં આવીને અને ખૂબ જ આનંદ આવ્યો. એ એમ લાગતું હતું કે હજી વધારે ટાઈમ હોત તો ઘણું સારું રહેત. આ તો આપણે બે કલાક ટાઈમ લઈને આવ્યા હતા, એટલે જેટલા મંદિરો દર્શન થયા એટલા કર્યા છે. અને હવે આગલી ફેરે આવીશું તો વધારે જ કંઈક ટાઈમ લઈને આવીશું. અને ક્યારે પણ તમે લોકો જ્યારે અહીં આવો છો ડાકોરમાં રણછોડરાયના દર્શન કરવા માટે, તો ભાઈના ત્યાંથી પ્રસાદ જરૂર લેજો. ફ્રેશ પ્રસાદ મળશે તમને, ખૂબ ટેસ્ટી, મજા આવી જશે. હા, અને ડાકોરની યાદ માટે
ડાકોરમાં જ્યારે પણ આવો તમે તો ડાકોરની યાદગીરી ખાસ અવશ્ય લેવી. આ ડાકોરનો પ્રખ્યાત ગોટાનો લોટ છે.
વાહ.
એન્ડ બીજું તમારો ખમણનો લોટ છે.
વાહ.
અને વિશેષ બીજું દાળ વડાનો છે.
વાહ, સરસ.
તો શું કરવાનું ને, ઘરે જઈને પાણીમાં નાખીને ગરમ તેલમાં તરી દેવાના, બસ.
બસ.
આ ડાકોરની યાદગીરી, ડાકોરનો પ્રખ્યાત ગોટાનો લોટ.
વાહ, સરસ.
એ આ બાજુ છે ફટાફટ.
ખૂબ સરસ. ચાલો મિત્રો, તો ક્યારે પણ આવો તો બિલકુલ અહીં કને વિઝિટ જરૂર કરજો. અને ચલો, વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક, શેર, કમેન્ટ જરૂર કરજો. જય રણછોડરાય, જય દ્વારકાધીશ.